તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક વ્લોગમાં. તો જો આપણે આવી ગયા વાડીએ, આગળનું ફૂટેજ આપણે લઈ નતા આવી ગયા. વાડીએ શું લેવા આવ્યા? વાડીએ કપા વીણવાનું કામકાજ ચાલુ છે અને મજૂર આવ્યા કપા વીણવાના. જો હું દેખાડું તમને. તો આપણે અહીંયા આવ્યા અને ઘડીક બેઠા હતા, વળી ગામમાંથી ફોન આવ્યો એડીનો કે અહીંયા આવો, એક થોડુંક કામ છે. તો હવે આપણે ગામમાં જવાનું છે, તો સીધા ગામમાં જઈને તમને મળવી. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહ્યો, બરાબર? આ ટાઈમ છે કાંઈ તમારો આવવાનો?
કેમ છે રવિભાઈ?
હે, આ ટાઈમ છે?
પેંડા વાટે હતા, હજી પેંડા નો આયા બોલો.
પેંડા તોય નો આવ્યો.
એ પેંડા એમ એમ મળે તો પેંડા ખાવા જ ગયા, ખબર છે.
અગિયાર વાગ્યા
નકરા પેંડા ખાવા જાય. હું તો હવારનો તો દરબાર આવડો પેંડા ખાવા આવ્યો.
ના, એટલે હું આઠ વાગ્યા નો આવ્યો.
તું પેંડા ખાવા આવ્યો છો?
શું વાત
હાલો હાલો, આપણે જઈને કામ પતાવી લઈને આવો.
ઓલું સ્ટેન્ડ લેતા આવ્યું, દેખાડવું નહીં પડે.
હાલો ફટાફટ હાલો.
ટ્રેન નું હાલ ચાલો.
હે
નહીં નહીં, સ્ટેન્ડ વગર હાલશે.
ચાલો,
એ તમને ના ખબર હોય ભાઈ, જો કઈ રવિભાઈ શોખ ન કરવાનો હોય અમારે. તમારે આમ જો બ્લોગ બનાવે ને તો આમ બનાવતા હોય, ચાલુ જ છે કે
વ્લોગ તો અહીંયા જ બનશે. તો વાડીએથી પૂગીને આપણે સીધા છે ને આવી ગયા છીએ ગામમાં. રામદેવપીર મહારાજનું મંદિર છે ત્યાં. ત્યાંની એક યુટ્યુબ ચેનલ છે, તો એ થોડું કામ હતું તો હારે તમને દર્શન કરાવી દઉં. આ ભાઈ ને એની યુટ્યુબ ચેનલ હાંકે છે અહીંની, તો થોડીક ચેનલમાં મિસ્ટેક છે ને, કરી નાખી કમ્પ્લીટ. હાલો ત્યાં સુધી આગળ તમે વિડીયો જો એડી. હાલો હાલો ફટાફટ કરો.
પેંડા જ ન મળ્યા, વાત થઈ.
પરસાદી ખાઓ, પરસાદી ખાવી સારું.
પરસેદી ખાવા જો દરબાર ચરણામૃત લો.
લઈ લો રે, હું મારા હાથમાં મોબાઈલ. સારું હાલ હવે, સારું સારું હાલો, હમણાં મળવી, બરોબર?
વાહ,
ત્યાં સુધી બનાવી રહ્યો વિડીયોમાં. તો જો જે કામ પતાવવાનું હતું એ બધું કામ પતાવી દીધું છે. વિડીયો એક ઉતારવાનો તો વિડીયો ઉતારી ઉતારી નાખ્યો. અને હવે હવે છૂટા ને, તો હવે આ વાડીએથી આવ્યા છીએ, તો વાડીએ વાડીએથી આવ્યા છીએ, વાડીએ જઈને કામ પતા.
હવે હું ને હવે છૂટા નવરા ના રવિભાઈ કે બ્લોગ બનાવી નાખી એવું જ છે ને. તમારા ભાઈ બંધો ને બગા હાથ કઈ આવ્યો તારનો.
હા જો આને આને વાર લગાડી આની.
ઊંઘ આવે, શું કરવા? મેં નહીં, આને આને હિન્દી બોલતા નથી.
એક તો યુટ્યુબને અપીલ કરવાની એની
ચલા હે રવિભાઈ, મફતના પેંડા ખાવા ઉભો પણ નો વારો આવ્યો.
છવ્વીસમી જાન્યુઆરીના પેંડા ખાવા જવું હતું, પણ મેળ જ ન આવ્યો, મેળ આવવા ન દીધો, બરોબર? તો હાલો હું તમને સીધો વાડિયા જઈને મળું. વાડિયા જવું, ઘણું કામ છે, ભાગી, બરોબર? સારું હાલો, મળશું, આગળ બન્યા રહેજો વિડીયોમાં.
તો ગામમાં બધું અહીંયા યુટ્યુબનું જે કાંઈ હતું એ કામ પતાવી દીધું ને હવે આપણે વાડી બાજુ નીકળી ગયા છીએ. હવે વાડીએ જઈને મળું, બરોબર? ત્યાં સુધી બનાવી રહ્યો વિડીયોમાં. તો આવી ગયા આપણે વાડીએ. બસ હવે અહીંયા જવાનું છે. જો આ ઓલો બેઠો બેઠો કંટાળ્યો હોય છે. ભોગી ગયા આપણે વાડીએ. ત્યાંનું બધું ગામમાં જે કામ હતું ચેનલમાં એ બધું પતાવી અને આવી ગયા, બરોબર? જો દાડીએ બધા અહીંયા પોગી ગયા છે. હવે ઘડીક આપણે શાંતિથી બેહવું છે અને પછી હવે તમને મળશું નિરાંતે. તો વાડીનું કામ હવે પતી ગયું છે ફાઇનલી. જો આ બધું કપા આવી ગયો અને મજૂર તે વહી ગયા છે અને હવે પાછો ટેમ્પો આવે છે આ કપા લેવા. આ કપા નખાવી અને પછી આપણે તે ઘરે જવા દેવી, બરોબર? જો તો બસ આ વ્લોગ આટલો જ હતો. જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને ખૂબ ખૂબ શેર કરજો. તો મળશું હવે આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ, રામે રામ બધાને. મળશું હવે બીજા વ્લોગમાં.